અને ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા એટલે તમે અમારા વકીલને નહીં જવા દો, તમે અમારા વકીલને નહીં જવા દો, આ રીત. હવે એ સંજોગોમાં પોલીસે અંદર પૂછવાની વાત કરી અને એ પૂછતા હતા એ દરમિયાન ગોપાલભાઈ ઇટાલિયા આગળ આવીને કે તમે વકીલને નહીં જવા. ગુજરાતમાં અત્યારે એવી પણ વાત ચાલે છે કે એમને નહોતા જવા દીધા એમ, પણ એમને જવાબ દીધા હતા. નમ્ર વિનંતી છે ગુજરાતના તમામ બાર એસોસિએશન્સને અને મારા વાલા વકીલ મિત્રોને, ગ્રાઉન્ડ લેવલ પર શું બન્યું છે, શું હકીકત છે એ જોઈને આપણે નિર્ણય કરીએ. એનાથી તો મને થોડું ડાઉટ આવે છે કે ખરેખર એ સાહેબ વકીલ હતા કે કેમ.
નર્મદાની અંદર કોર્ટની બહાર થયેલી બબાલને લઈને ગોપાલ ઇટાલિયાના સમર્થનની અંદર ગુજરાતભરમાંથી બાર એસોસિએશનના પ્રમુખ દ્વારા આવેદનપત્ર અને ઠરાવ પસાર કરી રહ્યા છે. તેવામાં જે કોર્ટની બહાર આખી આ બબાલ સર્જાઈ હતી એ જ કોર્ટના વકીલો, એ બાર એસોસિએશન એ ગોપાલ ઇટાલિયાના વિરોધની અંદર આવીને ઊભા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ બાદ કોર્ટની અંદર હાજર કરાતા ગોપાલ ઇટાલિયાએ કોર્ટની અંદર ચૈતર વસાવાના એડવોકેટ તરીકે લડાઈ લડવા માટે ત્યાં પહોંચ્યા હતા. કોર્ટની બહાર ગોપાલ ઇટાલિયાને રોકવામાં આવ્યા, પોલીસ સાથે ઘર્ષણ થયું, બબાલ સર્જાઈ. આ દ્રશ્યો એ ગુજરાતની સામે આવ્યા. તમામ ગુજરાતભરના બાર એસોસિએશન એ ગોપાલ ઇટાલિયાના સમર્થનની અંદર આવ્યા, પરંતુ જે નર્મદા કોર્ટની બહાર આખી આ ઘટના બની હતી એ જ જિલ્લાના બાર એસોસિએશનના પ્રમુખ અને એડવોકેટો ગોપાલ ઇટાલિયાના વિરોધની અંદર આવ્યા અને કહ્યું કે ગોપાલ ઇટાલિયા અને રાજકીય પક્ષોએ સાથે મળીને પોલીસને કાયદાની કાર્યવાહી કરતા અટકાવવા માટેની કામગીરી એ ગોપાલ ઇટાલિયા અને તેમની સાથે રહેલા કેટલાક સમર્થકોએ કરી હતી. ગોપાલ ઇટાલિયા એ કોર્ટની અંદર આવ્યા પણ હતા, દલીલો પણ કરી હતી અને કેસ પણ લડ્યા હતા. તો ગુજરાતની અંદર જે જે બાર એસોસિએશનના પ્રમુખ દ્વારા જે પત્રો લખી અને ઠરાવ કરવામાં આવી રહ્યા છે તેમના સુધી આ હકીકત નથી પહોંચી, એટલા માટે અમે હકીકત પહોંચાડી રહ્યા છે. આવું નિવેદન એ નર્મદા જિલ્લાના બાર એસોસિએશનના પ્રમુખનું છે. શું કહ્યું બાર એસોસિએશનના પ્રમુખે ગોપાલ ઇટાલિયાના વિરોધમાં, સાંભળો એ પણ.
રવિવારના દિવસે, આમ તો રજાનો દિવસ હતો, અને હું આપના માધ્યમથી હું ગુજરાતભરના મારા વકીલ મિત્રોને જણાવવા માંગુ છું કે જ્યારે જ્યારે વકીલોના પ્રશ્નો થયા છે ત્યારે ત્યારે નર્મદા જિલ્લા બાર એસોસિએશન હંમેશા વકીલોને પડખે રહ્યા છે. અને મારા ગુજરાતના વકીલ મિત્રો એ પણ જાણે છે કે જે સત્ય હશે અને હું સત્યની સાથે રહી છું. હવે આપણે રવિવારની જે વાત કરીએ કે રવિવારે શું બન્યું હતું, ગોપાલભાઈ ઇટાલિયાને આવવા દીધા હતા કે નહોતા આવવા દીધા હતા, તો એમાં હું તમને કહું કે કોઈ વકીલને આવવા નથી દીધા ને એવી વાત હતી, પણ એકચ્યુઅલીમાં અંદર અમારે ત્યાંના નર્મદા જિલ્લા બાર એસોસિએશનના સિનિયર એડવોકેટ સાહેબ શ્રી SK Joshi સાહેબ અંદર હતા.
એ પોતે હતા, એમના 2-3 જુનિયરો હતા, એની સાથે જોશી સાહેબની સાથે બરોડા પાદરાથી આવ્યા હતા રસીદભાઈ વોરા એડવોકેટ, અને એમના જુનિયર પણ અંદર હાજર હતા. ત્યારબાદ કંઈક ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા હતા અને ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા એટલે એમ જે કોઈક આ પક્ષના કોઈક માણસો હશે એ ટોળામાંથી કોકે કીધું કે એટલે તમે અમારા વકીલને નહીં જવા દો, તમે અમારા વકીલને નહીં જવા દો, આ રીતની એમણે કીધું. એટલે જે પોલીસવાળા હતા એ ભાઈએ એવું કીધું કે ભાઈ કોણ તમારા વકીલ છે એમ, કારણ કે પોલીસવાળાને તો એવી ઇમ્પ્રેશન હતી કે અંદર એમના વકીલ છે જ એમ. તો એમણે પૂછ્યું કે કોણ તમારા વકીલ, તો કે ગોપાલભાઈ ઇટાલિયા. એટલે પોલીસે કીધું કે હું પૂછી લઉં, કારણ કે લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન જે હતો એ ગંભીર પ્રશ્ન, અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે ગંભીર પ્રશ્ન હતો. 2 દિવસના જે બનાવ હતા એ બનાવના અનુસંધાને એ લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાનો જે પ્રશ્ન હતો એ ગંભીર હતો. હવે એ સંજોગોમાં પોલીસે અંદર પૂછવાની વાત કરી અને એ પૂછતા હતા એ દરમિયાન ગોપાલભાઈ ઇટાલિયા આગળ આવીને કે તમે વકીલને નહીં જવા દો, આ તે એમણે જે રીતના એમણે કીધું, આપ સૌએ આપણે સૌએ જોયું છે એમણે જે સ્ટાઇલથી કીધું તે. અને પોલીસે પછી કીધું કે હા તમે વકીલ છો, તમારું વકીલ પત્ર મૂકો અને તમે જાઓ એમ, બરાબર. એટલે એમને જવા દીધા હતા. ગુજરાતમાં અત્યારે એવી પણ વાત ચાલે છે કે એમને નહોતા જવા દીધા એમ, પણ એમને જવા દીધા હતા. અને
બીજા જિલ્લાના લોકો એમના સમર્થનમાં આવી રહ્યા છે અત્યારે.
એ બીજા જિલ્લાના લોકો જે છે એમને ખરેખર હકીકત શું છે એનું એમને જાણ નથી. જેમણે જેમણે ઠરાવો કર્યા છે એ ઠરાવો જેમણે કર્યા છે એમને અમારી સાથે કોઈ ચર્ચા જ નથી કરી. અને અન્ય બાર એસોસિએશનો છે એમને અમારી સાથે ચર્ચા કરી છે કે લોકલ ગ્રાઉન્ડ ઉપર અમે છે, તો અમને એમણે પૂછ્યું છે કે હકીકત શું છે એમ. અને મારી નમ્ર વિનંતી છે ગુજરાતના તમામ બાર એસોસિએશન્સને અને મારા વાલા વકીલ મિત્રોને કે આપણે સૌ વકીલ છે, આપણો કોઈ પક્ષ ના હોય, કોઈ જાતિ ના હોય, કોઈ ધર્મ ના હોય, બરાબર. આપણે ખાલી ફક્ત વકીલ જ છે. આપણે આમાં લિંગ પણ ના હોય કે સ્ત્રીલિંગ કે પુલ્લિંગ, આપણે ફક્ત વકીલ છે. એટલે તમને મારી નમ્ર વિનંતી છે કે આપણે આ બધું નહીં જોતા અને ગ્રાઉન્ડ લેવલ પર શું બન્યું છે, શું હકીકત છે એ જોઈને આપણે નિર્ણય કરીએ, એટલી જ મારી નમ્ર વિનંતી છે.
બીજા એક વકીલે અહીંયા દંડવત પણ કર્યા હતા પોલીસને, એ ભરૂચના કઈ પ્રકાશ મોદી નામ કે એવું કંઈક, શું હતું?
એમનું આકાશ મોદી નામ હતું અને એમણે જે રીતના દંડવત પ્રણામ કર્યા હતા અને જે કર્યું હતું એનાથી તો મને થોડું ડાઉટ આવે છે કે ખરેખર એ સાહેબ વકીલ હતા કે કેમ એમ.
એમણે કીધું કે હું ભરૂચ એવું કીધું.
અને એ વકીલ છે કે કેમ, એમણે એઆઈબીની એક્ઝામ ક્રોસ કરી છે કે કેમ, એ પ્રેક્ટિસિંગ લોયર છે કે કેમ, કે એ ક્યાંક જોબ કરે છે કે શું છે.
તપાસનો વિષય
પણ મેં મારી જ્યાં સુધીને ધ્યાનમાં આવ્યું છે પ્રેક્ટિસિંગ લોયર નથી.
સુધીને પ્રેક્ટિસ
અને બીજું કે એમણે એવું કીધું કે ભાઈ મારે મારું પર્સનલ કામ છે.
મારે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ મને બોલાવે છે અને મારે સાહેબને મળવા જવાનું છે, તમે મને જવા દો એમ. એક બાજુ એમની રીલ ઉતરતી હતી, રીલ બનાવતા હતા અને એમણે આ રીતના રજૂઆત કરી અને દંડવત એ થઈ ગયા. અને એમાં એમણે અમને આ રીતના જે જણાવ્યું એમાં અમે જોયું કે પર્સનલ કામમાં ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ તો રજા પર હતા, એમનું હેડક્વાર્ટર લીવનો અમારી પાસે નોટિફિકેશન પણ છે.
એક તરફ ગુજરાતભરની અંદરથી ગોપાલ ઇટાલિયાના સમર્થનની અંદર બાર એસોસિએશનના પ્રમુખ દ્વારા ઠરાવ અને પત્રો લખવામાં આવી રહ્યા છે, ત્યારે જે કોર્ટની બહાર આખી આ બબાલ સર્જાઈ હતી એ જ જગ્યા પર એ જ કોર્ટના બાર એસોસિએશનના લોકો અને વકીલો એ ગોપાલ ઇટાલિયાના વિરોધની અંદર આવીને આવેદનપત્ર આપ્યું છે. હવે જોવાનું રહેશે કે આખા એક ગુજરાતની અંદર એક તરફ ગોપાલ ઇટાલિયાના સમર્થનની અંદર છે, બીજી તરફ એક જગ્યા ઉપર નર્મદાની અંદર ગોપાલ ઇટાલિયાનો વિરોધ થઈ રહ્યો છે. શું હવે આખી આ ઘટનાની અંદર નર્મદામાં વિરોધના જે બે ભાગ પડ્યા છે એનું કારણ શું અને હકીકત જે નર્મદા બાર એસોસિએશનના પ્રમુખ દ્વારા જે જણાવવામાં આવી વાત એ કેટલી યોગ્ય, તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.